આ શરીરને બહાર લઈ જવામાં એની મેળે જતું રહે કે કોઈ લઈ જનાર છે? એની મેળે જ નહીં જતું રહેતું ને. શરીર જતા પહેલા તો વૃત્તિ તો જતી રહે ને બહાર. હા, એટલે બાપુ બોલ્યા કે વૃત્તિ વેગ ટળ્યા નથી, નથી હજી મોહ દ્રષ્ટિ ટળી, મિથ્યા દ્રશ્ય પદાર્થ જાણીને હજુ સુરતા પાછી ફરી નથી. વાલા, આપણા જિલ્લામાં, આ મહેસાણા જિલ્લો છે, મહેસાણા જિલ્લાની ટપાલ આવે રાજ્યમાંથી, બરાબર? તો જિલ્લામાં આવે પછી જિલ્લાવાળા એને તાલુકાઓમાં મોકલે. જે જે તાલુકાની હોય ને એના વિભાગ પાડવામાં આવે. પેલી તો જિલ્લાની બધી ભેગી આવે. જ્યારે રાજ્યમાંથી વહેંચણી થાય એટલે જિલ્લા વાઇઝ થાય, બરાબર? ખ્યાલ રાખજો. પછી અહીં જિલ્લામાં આવ્યા પછી તાલુકા વાઇઝ, જે જે તાલુકાની હોય, મહેસાણા જિલ્લાના જેટલા તાલુકા છે એ દરેક તાલુકાએ પહોંચાડવાની. પછી તાલુકાવાળા શું કરે? પંચાયતમાં આપે. અને પંચાયતવાળા, હવે આ મહેસાણા જિલ્લાવાળા એમ કે યાર, આ સાબરકાંઠા જિલ્લો બાજુમાં છે તો એમની ટપાલ આપણામાં કેમ નહીં આવી? આવે? મહેસાણા જિલ્લાવાળા માગણી કરે કે ભાઈ, સાબરકાંઠાવાળી જે ટપાલો છે એ આપણામાં કેમ નથી આવી? જે જે ટપાલો જ્યાંની છે ને ત્યાં જીવો જવાના છે, તમે લાખ ઉપાય કરો. કેમ કે સમજી ગયા હો ને બધું? જે ખાતાની જે ટપાલો છે એ ટપાલો તો જ જવાની વાલા. તમે એમ કહો છો કે તારે તમે સાબરકાંઠાવાળા એની ટપાલોની નિંદા કરો તે તમને કંઈ મળે? બરાબર? અનેક પંથો છે, અનેક માર્ગો ચાલે છે. હવે જે જે ટપાલો જેની છે ત્યાં જવાની છે, અને તમે એમની નિંદા કરો કે અવગણના કરો તો તમને શું મળે? આપણે આપણું સાચવો ને ભાઈ, બરાબર છે? પોતાનું ઘર પર જળે, પોતાનું ઘર પર જળે છે તે પીડા તું ટાળી નાખ. પરની તારે શું પડી, તું તારું સંભાળી લે.
બાપુ કહે છે કે પોતાના પગે જો દાઝતા હોય અને કોટા વાગતા હોય તો પોતાના પગે પગરખો પહેરી લો. દુનિયાના ચામડે મઢવાથી પારા આવશે નહીં. આ સિદ્ધાંત પડેલો છે. હવે આ સિદ્ધાંતની જે ટપાલો છે તો આવવાની જ છે. તમે માગણી કરો કે ના કરો, આ સિદ્ધાંતને ખોલતી ખોલતી ટપાલો અહીંયા આવવાની જ, એમાં કોઈ બેમત નથી. એ ટપાલો જ કહેશે કે અમને મોય જોડો ને, અમારે લાઈનમાં બેહવું છે. ક્યાંને તમારે લાઈન છે? એમની ટપાલો જ બોલી હતો. હા, હવે આકાશમાં સૂર્ય ઉગે છે. સિદ્ધાંતને સરખાવવા માટે હું દ્રષ્ટાંત આપું છું કે આકાશમાં સૂર્ય ઉગે અને એનો પ્રકાશ કિરણો દ્વારા પ્રતિબિંબ રૂપે, સૂર્ય તો પૃથ્વી પર આવતો નથી પણ એનો પ્રતિબિંબ આવે છે, પ્રતિબિંબનો પ્રકાશ છે. અને સૂર્ય નીચે આવી જાય તો શું થાય? વેઠા એમ છે? વિચારજો હા વાતને. હવે એ પ્રતિબિંબ પાણીના ખાડામાં પડે તો ખાડામાં સૂર્ય દેખાય કે ના દેખાય? દેખાય ને. તો બીજો ખાડો હોય તો બીજા ખાડામાં દેખાય કે ના દેખાય? તો ખાડે ખાડે સૂર્ય દેખાય કે ના દેખાય? દેખાય. તો કેમ બધા દરેક ખાડે જુદા જુદા સૂર્ય છે? એક જ છે ને? નક્કી થાય છે? કારણ અનેકતા ક્યાંથી આવી? દરેક ખાડે ખાડે તો દેખાય જ છે ને, તો અનેકતા કેમ લાગે છે? અનેકતા ઊભી કોણ કરે છે? બરાબર છે. આ વિદ્યારૂપી છાપરું, દેહનો અધ્યાસ, ખાડાનો અધ્યાસને લઈને એ અંદર પ્રતિબિંબ રૂપે છે. તે પ્રતિબિંબના ખાડાનો સંબંધ શું છે? ખરો કોઈ? આજે કેમ મનાઈ ગયો છો? આ ખાડામાં પ્રતિબિંબ જ છે ને, એ પોણીનો ખાડો જ છે ને.
નથી? આ પાણીના ખાડા છે ને, એમાં ચેતનરૂપી પરમાત્માનું પ્રતિબિંબ જ છે ને આમાં. અને એવું લાગે કે ખાડે ખાડે જુદું જુદું છે, બરાબર છે? તો જુદું જુદું છે, એક જ તત્વ, ચૈતન્ય પરમાત્મા રૂપી એક જ તત્વ, બરાબર? પણ આ ખાડાઓને લઈને અનેક પણ ભાસે છે. હવે આ ખાડાને બાદ કરી દો. બાપુજી કહે છે કે ભાઈ ખાડામાં પાણી સુકાઈ જાય તો પ્રતિબિંબ ક્યાં જાય? બિંબ જતું રહે ને. તો એમાં આ બધા જે પ્રતિબિંબ છે એ ક્યાંનો અધિકારી છે? ક્યાં જવાનો બધો કહો? બરાબર છે? પણ આ નક્કી થવું જોઈએ ને. અને નક્કી ના થાય તો મરી જવાનો. અરે રે, મરી જવાનો, ખરું કે નહીં? હા. અને જો બિંબ નક્કી થઈ જાય તો ગુરુ મહારાજ શું કરે છે? બિંબ નક્કી કરાવે છે. તો બિંબનું જો પ્રતિબિંબ છે, પ્રતિબિંબ કહો કે બિંબ કહો, એક જ તત્વ છે, બે નથી. અહીંયા આપણે તમારા મણિયારીમાં મોટો આગ લગાડી હોય, જંગી મોટો ઢગલો આગનો લગાડ્યો હોય અને એમાંથી તણખલો ઉડે અને એક ઘાસની ગંજી પર પડે તો પાછો ઓળો થાય કે ના થાય? બરાબર? વિચારજો, પેલા જેવો ઓળો અહીંયા થાય કે ના થાય? બરાબર? તું કેમ અવળું માન્યું છે આણે? એ તણખલો છે, અગ્નિ જ છે. ઘાસની ગંજી પર એ તણખલો પડે તો ઓળી નથી થતી? તો તણખલો જે ભાવ છે એ એનામાંથી જવો જોઈએ. હું અગ્નિથી અલગ છું એ ભાવ એનામાંથી મટવો જોઈએ. હું અલગ છું પરમાત્માથી, આ ભાવ મટવો જોઈએ.
સમજાય વાત? આ ભાવને મટાડવા માટે જ હું અલગ જ છું, મુજ પર માલિક હશે એમ ધોખામાં જન્મારો જશે. બબો કાકો કહેતા હતા અમને, તમારા મણિયારીવાળા. હા, કે પશાભાઈ તકા મુજ પર માલિક હશે એમ જો વિચારશે તો ધોખામાં જન્મારો જશે. બોલો, કેવું વાક્ય હતું એમનું. તો આવી દઢતા કરવાની છે વાલા, બરાબર છે. સિંહનો બાળક કોણ હોય? સિંહ જ હોય કે બીજું કોઈ? બકરો થઈ જાય? સિંહનો બાળક સિંહ જ થાય. હા, હું અંશ છું પ્રભુ આપનો, હું અંશ છું પ્રભુ આપનો, તમે અંશી અવિનાશ. કિરણ હવે ખેંચી લો તમે તમારી. તો તૈયારી ખરી? આટલી તૈયારી છે મોય? હે, તૈયાર થઈ જાઓ વાલા. ઢીલું ના મેલશો. આ બધું ઢીલું મૂકવામાં ને મૂકવામાં મન છે ને, પછી ભ્રાંતિએ ચડ્યું, કલ્પનાએ ચડ્યું. હા, બાપુજી કહે છે કે કલ્પી કલ્પીને કીધો સંસાર, નકર સંસાર જેવું છે? કલ્પી કલ્પીને કીધો સંસાર, એણે ખાધો જમનો માર. સોની દાગીનાને જોવો કે સોનાને જોવે? સોનીની દ્રષ્ટિ ક્યાં છે? એ ગમે તેવો ઘાટ હોય તો એને શું લેવા દેવા? અનેક ઘણા ઘાટ છે, પણ સોનીની દ્રષ્ટિ ક્યાં છે? સોનામાં. તો જ્ઞાનીની દ્રષ્ટિ ક્યાં છે? આ નાના મોટા હરિના ઘાટ. કોના ઘાટ છે? હરિના ઘાટ છે. પણ જ્ઞાનીની દ્રષ્ટિ ક્યાં છે? ઘાટમાં છે કે હરિમાં છે? સોનીની દ્રષ્ટિ જેમ સોનામાં છે એમ જ્ઞાનીની દ્રષ્ટિ હરિમય છે. હરિમય જગત છે, જગત હરિ નથી. હા, અનુભવમાં આવી જવું જોઈએ. બાપુજી એક વખત નહીં, અમૃતધારામાં 100 વખત લખે કે વાલા અનુભવ કરો, અનુભવ કરો. અનુભવ કરવામાં કોઈ કાચા રહેશો નહીં. તો બાપુએ તો જે એમને જે આપવાનું તે આપી દીધું, તાણે શું અનુભવ કરવાનો? અનુભવ શાનો કરવાનો? તો કોનો અનુભવ કરવાનો છે? બરાબર છે. તો અનુભવ કરવા વાળો ને અનુભવ બે બે થયા કે બે થયા? એક કરી નાખો ને બાપા. જેનો અનુભવ કરવો છે એ પોતે ખોળનારો જ્યાં સુધી ગુરુદેવમાં ખોવાતો નથી ત્યાં સુધી છુપાયેલો પ્રગટ થતો નથી. બહુ સરસ, ખૂબ આનંદ થયો આજે. પ્રવીણભાઈ બોલો, એક વાણી બોલો હડો.
હે પણ આ ચડી ગયેલા ચિત્તને જ રે, પણ આ ચડી ગયેલા ચિત્તને અન ઠેરાવે ઠીક ઠામ, એ ભેળા કરી દે બ્રહ્મમાં. અરે રે બાપા સદગુરુ એમનું નામ. અરે જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી.
જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી.
જુઓ જુઓ ગુરુજીની વાડી.
બોલો બધા.
જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી.
એનો માલિક સદે ગુરુવન માળે. જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી.
એનો માલિક સદગુરુ માળે. જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી.
એનો માલિક સદે ગુરુવન માળી. જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી.
એનો માલિક સદગુરુ વનમાળી, જુઓ જુઓ રે આ ગુરુજીની વાણી.
ગુરુજીના રૂપમાં ગુલાબ રોપાય છે.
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 પ્રેમેના રૂપમાં પાણી સિંચાય છે.
પ્રેમના રૂપમાં પાણી સિંચાય છે.
પ્રેમેના રૂપમાં પાણી સિંચાય છે.
પ્રેમના રૂપમાં પાણી સિંચાય છે.
ભક્તોના રૂપમાં પાંદડા છવાય છે. જુઓ જુઓ રે આ ગુરુજીની વાણી.
ભક્તોના રૂપમાં પાંદડા છવાય છે. જુઓ જુઓ રે આ ગુરુજીની વાણી.
ભક્તોના રૂપમાં પાંદડા છવાય છે. જુઓ જુઓ રે આ ગુરુજીની વાણી.
ભક્તોના રૂપમાં પાંદડા છવાય છે.
ભક્તોના રૂપમાં પાંદડા છવાય છે.
ભક્તોના રૂપમાં પાંદડા છવાય છે.
ગુરુ વંદના તો મોગરા ગાય છે.
ગુરુ વંદના તો મોગરા ગાય છે.
સંતોના રૂપમાં ફૂલ ખેલાય છે.
સંતોના રૂપમાં
ફૂલ ખેલાય છે. આનંદ આનંદ રે સુગંધ વર્તાય છે. જુઓ જુઓ રે આ ગુરુજીની વાણી.
આનંદ આનંદ ને સુગંધ વર્તાય છે. જુઓ જુઓ રે આ ગુરુજીની વાણી.
દાસ પ્રતાપ તો ઠાકર તમારો.
દાસ પ્રતાપ તો ઠાકર તમારો.
હુકમ પ્રમાણે સેવા કરનારો.
હુકમ પ્રમાણે સેવા કરનારો.
હે ગંગે દાતારોને સાફ કરનારો. જુઓ જુઓ રે આ ગુરુજીની વાણી. ગંગે ઠાકરોને સાફ કરનારો. જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી. એ ગંગે કટારોને સાફ કરનારો, જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી.
એ
ગંગે કટારોને સાફ કરનારો,
જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી.
જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી.
જુઓ જુઓ રે આ ગુરુજીની વાડી.
બોલો સદગુરુ મહારાજ.